નવસારીના વિઠ્ઠલવાડી નજીક આવેલા રોટરી સર્કલના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે નવીનીકરણ બાદ સર્કલ પર Navsari નગરપાલિકાના નામની તકતી લગાડવામાં આવતા આશ્ચર્ય સર્જાયું છે. Navsari નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે શહેરમાં અનેક જગ્યાએ સર્કલોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમાં નવસારીની વિઠ્ઠલવાડી નજીક રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા પણ રોટરી સર્કલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે જર્જરિત થઈ જતા હાલમાં તેનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે Navsari નગરપાલિકા હાલમાં મહાનગરપાલિકા જાહેર કરાઈ છે, તેમ છતાં રોટરી સર્કલ પર Navsari નગરપાલિકા લખેલી તકતી મુકાઈ છે, તેને લીધે આશ્ચર્ય સર્જાયું છે. આ સર્કલ Navsari નગરપાલિકા હતી ત્યારે જ બનાવવામાં આવેલું હતું, પણ હાલમાં તેને સંપૂર્ણ રીતે તોડી અને તેનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે મહાનગરપાલિકાની તકતી લગાવવી જોઈએ તેવું લોકોનું માનવું છે. જ્યારે બીજી તરફ કાલિયાવાડી ખાતે આવેલી ગ્રામ પંચાયતની કચેરી ખાતે Navsari વિજલપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ તે મુજબનું બોર્ડ મારવામાં આવ્યું હતું, પરંતુ આજે મહાનગરપાલિકા જાહેર થયાના એક મહિના બાદ પણ તે કચેરી ખાતેનું બોર્ડ બદલાયું નથી અને Navsari વિજલપુર નગરપાલિકાનું જ બોર્ડ લાગેલું છે. તો આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી નવા બોર્ડ બનાવવામાં આવે તે જરૂરી બન્યું છે.
Navsari શહેર Navsari મહાનગરપાલિકા બની ચૂક્યું છે. તે પહેલા Navsari નગરપાલિકા હતું, ત્યારબાદ Navsari વિજલપુર નગરપાલિકા સ્થાપિત થયું હતું અને હવે Navsari મહાનગરપાલિકા જે બની ચૂક્યું છે. આજે એક મહિનો અને ચાર દિવસ વીતી ચૂક્યા છે, ત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે રોટરી સર્કલ છે, જ્યાં સીધા સ્પષ્ટ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. રોટરી સર્કલનું રિનોવેશન તો કરવામાં આવી રહ્યું છે, ત્યારે Navsari મહાનગરપાલિકા બની ચૂકી છે ત્યારે મોટી ભૂલ Navsari શહેરના જે રોટરી સર્કલ પાસે છે ત્યાં જોવા મળે છે. હાલ પણ Navsari નગરપાલિકા લખવામાં આવ્યું છે અને તકતી લગાવવામાં આવી છે, ત્યારે હાલ પણ પાલિકા વીસમી સદીમાં જીવી રહી હોય તેવા સ્પષ્ટપણે દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે જ Navsari શહેરની અંદર જે કાલિયાવાડી વિસ્તાર છે ત્યાં ગ્રામ પંચાયત હતી, ત્યાં ગ્રામ પંચાયત ખાતે પણ Navsari વિજલપુર નગરપાલિકા જ્યારે થયું હતું અને ત્યારબાદ ગ્રામ પંચાયત પર બોર્ડ લગાવી દેવામાં આવ્યું હતું Navsari વિજલપુર નગરપાલિકા, અને હવે જ્યારે મહાનગરપાલિકા થયું છે ત્યારે ત્યાં પણ બોર્ડ હાલ પણ Navsari વિજલપુર નગરપાલિકાનું નજરે પડે છે. ત્યારે Navsari શહેરની જે મહાનગરપાલિકા છે તેના મોટા મોટા અધિકારીઓ હજુ પણ વીસમી સદીમાં જીવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Minesh Tailor, N T C News, Navsari.